અંકલેશ્વર પ્રતિન ચોકડી નજીક રોડ સાઈડ વરસાદી કાંસના ચેમ્બરમાં બાઇક ચાલક ખાબક્યો હતો. વરસાદી પાણીનો ભરાવો થતા બાઇક ચાલકને નજરે ન પડતા ગાડી સાથે પટકાયો હતો. ઈસમને ઈજા પહોંચી હતી કે સ્થાનિકોએ ખેંચીને બાઇક કાઢી આપી હતી. અંકલેશ્વરમાં વહેલી સવારથી જ ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. સવારથી શરૂ થયેલા વરસાદ દિવસ દરમિયાન ચાલુ રહ્યો હતો. આ દરમિયાન માર્ગ ઉપર અને તેની આજુબાજુમાં વરસાદી પાણીનો ભરાવો થયો છે. અંકલેશ્વર પ્રતિન ચોકડી પાસે પણ વરસાદથી પાણી ભરાવો થવાની સમસ્યા છે. આ વચ્ચે ઇન્દ્રપ્રસ્થ કોમ્પ્લેક્ષ આગળ વરસાદી ગટર આવેલ છે. ઢાંકણ પાસેના ભાગ વરસાદી પાણીનો ભરાવો થયો હતો, જે ખુલ્લો ભાગ પાણીને લઈ નજરે ના પડતા એક બાઇક ચાલક પાણી જ હોવાનું સમજી સરસરાટ નીકળવા જતા સીધા જ આ ખુલ્લી કાંસમાં ભાગમાં જઈને પટકાયો હતો ને બાઇક પણ એ ખુલ્લા ભાગમાં અડધી ખૂંપી ગઈ હતી, તો યુવાન પટકાયો હતો, જેને લઈ તેને ઈજા પહોંચી હતી, જેને જોતા સ્થાનિક લોકો દોડી આવી તેની બાઇક ખેંચીને કાઢી આપી હતી. અંતે ઉલ્લેખનીય છે કે નગરપાલિકા વિસ્તાર હોય અહીં ખુલ્લી કાંસ કોઈનો જીવ લઈ શકે છે, ત્યારે પાલિકા દ્વારા આ વરસાદી કાંસ બંધ કરી તેના ઉપર ઢાંકણ મૂકવામાં આવે અથવા આજુબાજુ સૂચક નિશાન મૂકે એ જરૂરી છે.